Shu k bhaibandh Har Har Mahadev dayra ને તો આજ આપણે આકાશનો બર્થડે છે ને હું ને પ્રતિક બે આવ્યા છીએ.
કેક લે.
એનો બર્થડે છે તો કેક તો લઈ જ પડે ને. હાલો તે પ્રતિક ક્યાં ભાઈ કા બર્થડે?
हाँ, भाई का बर्थडे, भाई का, मेरे जिगर के छल्ले का बर्थडे.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
Happy birthday to you, તને જન્મદિન મુબારક.
તને જન્મદિન મુબારક. પછી આગળ
આગળના મને એવું ન આવડે.
ન આવડે મને.
બીજું નહીં બોલાવતા હો.
પછી બીજું બોલો તને હો.
તો કેક લઈને તો ગયા ઘરે, પણ ઘરે પડે તો પ્રતિક કેક સરી ક્યાં? સરી ભૂલી ગયા લેવા. હવે જઈ સરી લેવા.
હા હા હા,
<laughs> સરી વગર મર્ડર કેમ કરશું કેક નું?
ઈ જ છે ને, ડુબાડી ડુબાડી મારે.
હાલ તો આપણે વી આવ્યા જો
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
સરી ને એવું આવી ગયું છે ને હવે સાહેબ છે ઘર તરફ.
મર્ડર કરો ને મર્ડર.
મેનારાણી છે જો ચકાચક મેનારાણી લઈને જવી છે આપણે ઘરે.
એલપીજી એલપીજી.
એલપીજી આજ તો મોજા મોજ કરવાની છે રાતે.
અરે
મેરા ભાઈ કા બર્થડે.
ભાઈ કા બર્થડે, ભાઈ કા.
અરે તું જા રહી. આપણે યાર અત્યારે છે લબુ લબુ આપણે આકાશે શું કીધું છે?
ગોળો લેવા જવું છે ઈ.
હવે જો આ દરવાજો છે એ બહાર આવે જ છે, પછી જાવી ગોળો લેવા.
આવે તો કામનું ને હવે.
હા એ તો એમ જ છે ને, એને ખબર તો નીલો હે, ખબર તો પડી ગઈ છે.
બે બે જણા આવવાના, બે
આ આ જો
આવતો લાગે.
આવું શું તરત
પાસ ડબલ ટીક દે.
નીલેશ આવી ગયો હે.
જીતી ગયા.
અરે ગાડી
એ નથી, એને ઘરે દેવાની છે.
મારા બાપા બસ સ્ટેન્ડે બેઠા ત્યાં દેવાની.
चल झूठा।
આકાશ આપે છે પાછું અંબે આપે છે આકાશ.
તો આવે નહીં.
હા તો ત્યાં અમારે બર્થડે ઉજવવાનો છે, ત્યાં જઈને વિડીયો શરૂ કરવી. હાથ હાથ કરે છે હે.
Happy birthday.
ના ના, ઈ ચાલુ રાખ, લાઈટ ચાલુ રાખવાની.
ના ના,
ને મુદ્દે
ઉપર આની
બર્થડે બર્થડે.
થોડો ચડાવો.
આ કાઢ નાખે ભાખરું.
ઉપર હવે ભાખરીની વાત જ નહીં કરવાની.
અરે ભાઈ,
સાકુ ની ક્યાં?
ભૂલી ગયા, પોપટ થઈ ગયું.
એટલે થોડો થોડો જલ્દી
એ પાટુડા બાકસ લેતા ને જાન કે
બાકસ લાવ્યા,
લાઈટ નહોતું તાર પાસે.
છૂટા બુટા કઈ નહીં ગોતતા.
સારો આવે.
આયા પોલીસ પટ્ટો ચડાય.
ના, એને સડાવો, સડાવવાનો ને સડાવો ને.
પેલા બાકસ ગોતાવો, બાકસ ભૂલી ગયા. થોડું આવ્યું શરૂ બર્થડે કેક કાપવાનું શરૂ કરો.
ખોખું લાવો.
ઉડી ગયો.
ધૂળ ઉડી, ધૂળ.
Happy birthday, happy birthday.
Happy birthday.
ઓય વિડિયો ઉતાર.
આમ જો, ચાલુ કરી લેવું.
શરૂ જ છે.
Happy birthday.
એ પેલા પેલા ફોટા પાડી લો. એ પેલા ફોટા. આમ જો વાવાઝોડું છે ને આપણે કેક કાપી છે.
એ ઓલે વિડિયો
હા હાલો, બગાડો બગાડો. હું આ ગા બગાડવાનો છે.
બગાડો નથી ખાવાના. આઈ રાખ.
છે છે છે.
હા બાકી રેકે રિસ્કી.
હા, બર્થડે માં
લાવ બધાને પેલા સખાડી દઉં.
ઓલા આકાશ ના હું પાછુડો ને કાનો ની બધા છે.
એ ફોટો પાડ મારો. બધાને ખવડાવું.
આયા નાળે
એ.
આવું છું. હાલો દસ મિનિટ.
એ મને તો ખવડાવો. ખરે ખરે.
હાલો હાલો.
ફોટો પાડ, હરખો ફોટો પાડ મારો તું.